The golden વોઇસમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરના સાતમા માળે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગના બનાવને પગલે ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ફાયરની બે ટીમો આવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. જો કે આ બિલ્ડિંગમાં રહેલ ફાયરના સાધનો શરૂ હોત તો વધુ સમય ન લાગ્યો હોત. આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના બનાવમાં મનુભાઈ ટાવરના સાતમા માળે આવેલ અને ભાડાની ઓફિસ, જેમાં બેનેટ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસ અને અન્ય ત્રણ ઓફિસમાં આગ લાગી હતી. ઓફિસમાં રહેલ ટેબલ, કોમ્પ્યુટર, ફાઇલ અને ફર્નિચર સ્વાહા થઈ ગયા હતા. સાથે ઓફિસમાં પીઓપી હોવાના કારણે આગ વધુ લાગી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર વિભાગના કર્મચારીઓની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. ઉલ્લેખનીય છે કે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા મનુભાઈ ટાવરમાં હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને તેને લઈ આગ માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સવારનો સમય હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ જો બપોરના સમયે લાગી હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતાઓ રહેલી હતી. જો આ બિલ્ડિંગમાં ફાયર ઇક્વિપમેન્ટ શરૂ હોત તો સમય ઓછો લાગ્યો હોત અને આ બાબતે ફાયર વિભાગ એનઓસી ચેક કરી કાર્યવાહી કરીશું તેવું જણાવ્યું છે. આ જ બિલ્ડિંગમાં ભારતીય જનતા પાર્ટીની શહેર કાર્યાલય પણ આવેલી છે, ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શહેરમાં હાઈરાઇઝ બિલ્ડિંગો હોવા છતાં પણ ફાયરના જે સાધનો છે તે ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીંયા ક્લાસીસ અને અનેક ઓફિસો આવેલી છે, ત્યારે ફાયર વિભાગ દ્વારા આગામી દિવસોમાં કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું.